અહીંયા પવનચક્કીના જે પાવરના પોલ છે તે ગૌસરની જમીનમાં નદીના કિનારે ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગ્રામ પંચાયતના સરપંચથી લઈ, તલાટી કમ મંત્રીથી લઈ અને મામલતદાર સુધીના અધિકારીઓની મિલીભગત હોય તો જ આવા માફિયાઓ દ્વારા નદીના કિનારે, નદીના ગૌસરની જમીનમાં આવા વીજ પોલ નાખવા શક્ય બને છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે માઢગામ વિસ્તાર છે, વાડી વિસ્તાર છે અને ત્યાં નદી આવેલી છે, ત્યાં નદી પર અમે છીએ. આપને ખ્યાલ હશે કે ઉના તાલુકાના વિસ્તારમાં પવનચક્કીનું કામ છે તે મોટા પાયે ચાલુ રહ્યું છે, ત્યારે જ્યારે તેનો પાવર હોય છે તે પાવર સ્ટેશન પર લઈ જવા માટે એક આ પાવરના વીજપોલ છે તે ઊભા કરવામાં આવતા હોય છે ને એ પણ ક્યાં ગૌચરણની જમીનમાં ઊભા કરવામાં આવી રહ્યા છે. એનો જીવતો જાગતો પુરાવો અમે આપને અમારા માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છીએ. હાલ અમે માઢગામ પર છીએ અને આ માઢગામની નદી છે, નદીના કિનારે આ પાવર છે, જે પાવરનો પોલ છે તેને અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે. હાલ અત્યારે અમે ઉના તાલુકાના માઢગામ ખાતે છીએ અને માઢગામની નદીને કિનારે ઊભા છીએ અને જોઈ રહ્યા છો કે અહીંયા પવનચક્કીના જે પાવરના પોલ છે તે ગૌસરની જમીનમાં નદીના કિનારે ઊભા કરવામાં આવ્યા છે. એક બાજુ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર ગૌસરણ ખાલી કરવાની વાતો કરતા હોય છે અને ત્યારે આવા માફિયાઓને હું ચોક્કસ કહીશ કે જે ગૌસરણની અંદર આવા વીજપોલ ઊભા કરે એને માફિયાઓને કહીએ શું કહીએ? આ માફિયાઓને તમે શું પરવાનો આપ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે? પરવાનો ન આપ્યો હોય તો એના ઉપર કાર્યવાહી થવી જોઈએ, આ પોલ હટાવવા જોઈએ. એક બાજુ આપણે આરક્ષણ બસાવવાની વાતો કરીએ છીએ, બૂમો પાડીએ છીએ, શીશો કરીએ છીએ અને એક બાજુ તમે આ લોકોને પરવાનો આપો છો. પવનચક્કીના માલિકો દ્વારા ગૌસરણની અંદર એટલે કે નદીના કિનારે આ વીજપોલ છે પવનચક્કીના તે ઊભા કરવામાં આવ્યા છે, તો કોની પરવાનગી હોઈ શકે? શું ગ્રામ પંચાયતની પરવાનગી છે? ગ્રામ પંચાયતના સરપંચની પરવાનગી છે? ગ્રામ પંચાયતના સેક્રેટરી તલાટી કમ મંત્રીશ્રીની પરવાનગી છે? રેવન્યુ મંત્રીની પરવાનગી છે કે ઉના તાલુકાના મામલતદાર કે ટીડીઓની પરવાનગી છે? આ કંઈ એમને એમ નદીના કિનારે વીજપોલ નાખવા એ શક્ય નથી. આમાં પણ ઘણી પ્રોસેસ હોય છે, ઘણી એનઓસી હોય છે, ઘણા પ્રકારની પ્રક્રિયા હોય છે, તેમાંથી પસાર થવું પડે છે અને આખરે ગૌસરની જમીનમાં તમે નદીના કિનારે આ પોલ છે તમે ઊભા કરી શકો છો. પરંતુ આ વગર પરમિશને થયું છે. અમારી પાસે સૂત્ર તરફથી માહિતી પણ મળી છે અને ત્યારે અમે પહોંચ્યા છીએ. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને અમે વિનંતી કરી છે કે તમે સાથે ચાલો, અમે તમને બતાવીએ છીએ કે કઈ કઈ જગ્યાએ ગૌસરણની અંદર નદીના કિનારે આ વીજપોલ છે તે ઊભા કરવામાં આવ્યા છે વગર પરમિશને, હું આપને બતાવીશ. અને ખાસ કરીને મામલતદાર સાહેબને પણ વિનંતી કરું છું કે આપ ક્યાં છો? શું આપને ફરિયાદો મળી છે છતાં પણ આપ પહોંચ્યા નથી? ઉના તાલુકાના માઢગામ ખાતે પવનચક્કીના માલિકો દ્વારા નદીના કિનારે, માઢગામ ખાતે નદી આવે છે, નદીના કિનારે આ પાવરના પોલ છે તે પવનચક્કીના માલિકો દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. આ ખાસ કરીને ગ્રામ પંચાયતના સરપંચથી લઈ, તલાટી કમ મંત્રીથી લઈ અને મામલતદાર સુધીના અધિકારીઓની મિલીભગત હોય તો જ આવા માફિયાઓ દ્વારા નદીના કિનારે, નદીના ગૌસરની જમીનમાં આવા વીજ પોલ નાખવા શક્ય બને છે.
આ પવનચક્કીના જે લાઇટિંગના જે પોલ છે, પાવરના પોલ છે, તે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ તમારી નજર પહોંચે ત્યાં સુધી નદીના કિનારે આ પાવરના પોલ છે તે ઊભા કરવામાં આવ્યા છે. પરંતુ આ માફિયાઓને આશરો કોણ આપે છે? ગ્રામ પંચાયત આપે છે, તલાટી કમ મંત્રી આપે છે કે ઉનાના મામલતદાર આપે છે કે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર આપે છે? એ સૌ કોઈ નજર છે. આના અંગે તટસ્થ તપાસ થવી જોઈએ તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે કે આમાં એનઓસી કોણે આપી છે, પરમિશન કોણે આપી છે, તમામ વસ્તુઓ છે તે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે જો આના પર કડક તપાસ કરવામાં આવશે તો.